પણ જે વાત કરું આપને એક નાની એવી ક્રાંતિકારીની વાત કરી દઉં. સાવતભાઈ, મારો હરિદ્વાર કાર્યક્રમ હતો હમણાં, બધા કલાકારો ઘણા બધા હતા. ત્યારે મેં એવું કીધેલું, ગંગાના ઘાટ ઉપર એક નિયમ લીધેલો. મેં કીધું આવ્યો છું હરિદ્વાર સુધી, એકાદો નિયમ તો લેતો જાવ, આપણાથી થાય એવું હોય, ન થાય એવું હોય તો નિયમ લેવાય નહીં, પણ ભગવતી કાયમ રાખે. મેં કીધું ડાયરો કોઈ પણ જગ્યાએ હોય તો એમાં એક ક્રાંતિકારીની વાત હું ડાયરામાં કરીશ. દુનિયાના પડમાં હોય, દુનિયાના આ છેડેથી ઓલે છેડે હોય તો ક્રાંતિકારીની વાત કરીશ. ત્યારે મને એક નાની એવી વાત યાદ આવે છે. સ્વામી સચ્ચિદાનંદ એમના પુસ્તકમાં કહેતા, વીરતા પરમો ધર્મ. ગાંધીજી એમ કહેતા હતા અહિંસા પરમો ધર્મ, અહિંસા કરાય નહીં, અહિંસા પરમો ધર્મ. તો આમને એમ કીધું વીરતા પરમો ધર્મ. તેથી ચંદ્રશેખર આઝાદ નામનો આઝાદ થા, આઝાદ હું ઓર આઝાદ રહુગા, આવો પ્રતિજ્ઞા કરવા વાળો ક્રાંતિકારી, એટલે જેનું નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. મધ્યપ્રદેશમાં જેનો જન્મ થયો અને ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી કે ઇંગ્લેન્ડ ને એસા લોહા નહીં બનાયા કે જો ચંદ્રશેખર આઝાદ કે સીને કો છેદ શકે. ઇંગ્લેન્ડમાં એવું લૂંટું બન્યું નથી હજી કે ચંદ્રશેખર આઝાદને મારી શકે. મારું મોત તો હું નક્કી કરું, પણ મારે પ્રસંગ જે કેવો છે સાંભળજો. ચંદ્રશેખર આઝાદ, રામપ્રસાદ બિસ્મિલ, ભગતસિંહ આ બધા ભેળા થઈ અને નક્કી કર્યું કે ગાંધીજીનો નારો છે અહિંસા પરમો ધર્મનો, કે હિંસા નહીં કરવાની. આ અંગ્રેજો એમનામ નહીં માને, અંગ્રેજો ભારતમાંથી એમનામ નહીં જાય. આ ક્રાંતિકારીઓ કીધેલા શબ્દો તમને કહું કે વીરતા પરમો ધર્મ. સ્વામી સચ્ચિદાનંદ કહેતા કે જેમાં વીર તત્વ પીડ્યું હોય. તેથી ચંદ્રશેખર આઝાદે તૈયારી કરી અને રામપ્રસાદ બિસ્મિલે કીધું પંડિતજી આપ કરો તૈયારી, હવે મોતના માચડા સામે ઉભા રહેવાની અમારી તૈયારી છે. આ બાજુ ભારતને આઝાદી નહોતી મળી, અંગ્રેજોના ગુલામીમાં આપણો આખો દેશ હતો. અટાણે આપણને અનુપમા યાદ છે, અટાણે મને તમને કેટરીના યાદ છે, પણ હું એમ કહેવા માંગુ છું અહમદભાઈ કે એક બે ત્રણ નહોતા ક્રાંતિકારીઓ ભારતને આઝાદ કરવામાં અઢારસો સત્તાવનના વિપ્લવથી માંડી ઓગણીસો સુડતાલીસ સુધી વહી આવો તો સાત લાખ અને બત્રીસ હજાર ક્રાંતિકારીઓ પોતાના જીવ દઈ દીધા છે. ઓથેન્ટિક પુરાવાની વાત કરું છું, સાત લાખ બત્રીસ હજાર, એમાંથી અમુક નામ નહીં હોય, પણ આ બધાએ પોતાના ખોળી આપી દીધા છે. કોઈ કોઈ હવની રીતે આટલા ક્રાંતિકારીઓ આ દેશમાં જન્મા, પોતે મરી ગયા, કામ આવી ગયા, થઈ ભારતને ઉજળી આઝાદી મળી છે. આઝાદી કોઈ સસ્તી નથી, આઝાદીના મૂલ તો બહુ મોંઘા છે. અને તેથી ચંદ્રશેખર આઝાદ તૈયારી કરતા કોઈ કીધું કે પંડિતજી કરો તૈયારી, કે શું કરવાનું? કે કાકોરી રેલવેની લૂંટ કરી અને અંગ્રેજોની આંખ, અંગ્રેજોની નીંદરને હરામ કરવી છે. કે હવે તમારા તમારી સામે ઈંટનો જવાબ દેવા માટે ઈંટનો જવાબ પથ્થરથી આપશું. આ બાજુ તૈયારી હાલતી હતી બધી યુદ્ધની, કાકોરી રેલવે લૂંટવાની. એવે ટાણે એક માણસ ધીરા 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 ડગલા દેતો દેતો ચંદ્રશેખર આઝાદને મળવા માટે આવે છે. અડધી રાતનો મજર ભાંગેલો, તેથી ટેલિફોન નહીં, તેથી મોબાઈલ નહીં. ચંદ્રશેખર આઝાદના જ્યાં ઠેકાણા હતા એને ધીરો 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 મધની રાતે અડધી રાતે આવીને ઉભો રહ્યો. અને એ આવીને ઉભો રહ્યો, એનું નામ હતું હજારી પ્રસાદ. હજારી પ્રસાદ ચંદ્રશેખર આઝાદને આવ્યા મળવા. કોઈ સમાચાર દીધા કે આઝાદ તમને મળવા માટે હજારી પ્રસાદ આવ્યા છે, કે મોકલો એને મારી પાસે. તૈયારી હાલતી હતી કાકોરી રેલવે સ્ટેશનની લૂંટ, રેલવેની લૂંટની, અંગ્રેજોની આંખ ઉઘાડવા માટે. તેથી હજારી પ્રસાદ મળવા આવ્યા અને હજારી પ્રસાદે ચંદ્રશેખર આઝાદને એટલું કીધું કે આઝાદ, તારી આગળ એક વાત કરવા આવ્યો છું. કઈ વાત? કે તારા મા બાપને તારી બહુ જરૂર છે અને એકવાર તું તારા મા બાપને મળવા માટે આવી જા. એ સમાચાર દેવા માટે મારે કાગળ નહોતો મોકલવો, પણ મને કીધું એટલે મેં નક્કી કર્યું કે હું હજારી પ્રસાદ તમને જીબાન આપું છું કે હું આઝાદની આગળ જઈ ચંદ્રશેખર આઝાદને સમજાવી અને તમારા હુંદી કહીશ કે તારા મા બાપને એકવાર મળી લે. તેથી હેમંતભાઈ એને આગળ પિસ્ટલ હતી અને પિસ્ટલમાંથી બે કાલ્ટીસ કાઢી અને હજારી પ્રસાદની જમણી હથેળી ઉપર મૂક્યા. અને ચંદ્રશેખર આઝાદ નામનો ક્રાંતિકારી એટલું બોલ્યો કે હવે સાંભળી લ્યો હજારી પ્રસાદ, તમે જાઓ અટાણે મારા મા બાપ આગળ અને મારા મા બાપને એટલું કહેજો કે તમારા આઝાદની આગળ બીજું દેવા જેવું કાંઈ નથી. બે કાલ્ટીસ તમને આપું છું. ભારતને મારી જરૂર છે, માતૃભૂમિને મારી જરૂર છે, ભારત માતાને મારી જરૂર છે. તો હવે હું મરવા માટે તૈયાર છું, મારી તૈયારી થઈ ગઈ છે. કાકોરી રેલવેની લૂંટ, અંગ્રેજોની સામે જવાબ દેવાની તૈયારી છે, મારાથી નહીં અવાય. આ બે મારા બંદૂકના બે પિસ્ટલના કાલ્ટીસ એને કેજો ખાચવીને રાખે. જમણા હાથની હથેળીમાં મૂકેલા કાલ્ટીસ મેં જે વાંચ્યું છે એ તમને કહું છું. એ હજારી પ્રસાદ પાછા આવ્યા, એના મા બાપને આવીને કીધું એ કે તમારા દીકરાએ બંદૂકની બે ગોળીઓ આપી છે, કે મળવાનો આવ્યો કે ના? એને એમ કીધું કે મારા મા બાપને એટલું કહેજો કે દેશને અટાણે મારી જરૂર છે, એને કહેજો રેડવી લે, મારી આગળ દેવા જેવું બીજું કરાવવાના પૈસા નથી. આ બે બંદૂકના કાલ્ટીસ આપું છું, ઈ મારી આગળ છે. હવે જીવતા હશું તો મારા મા બાપને એટલું કહેજો કે એકવાર મળશું, અને જો જીવતો નહીં હોય ભારત માતા માટે ક્યાંય ખપી જાય તો આવતા જન્મે ભોળાનાથને પ્રાર્થના કરું વળી એના મા બાપના ખોળે મને દીકરો બનાવે. એ કાલ્ટીસ આમ હજારી પ્રસાદના હાથમાંથી લીધા. બે મા બાપની આંખમાંથી આહુડા પડતા હતા, પણ એક બાજુ પોરો થતો હતો, કહું તૂટે કડિયા ધણી અંગની ઉનડિયા, કે ભલે મારો દીકરો મળવાનો આવ્યો, પણ અમારો દીકરો એટલો તો મરદ છે ને કે હિન્દુસ્તાન માટે માતૃભૂમિને આઝાદી અને આઝાદ કરવા માટે આજ મારો ભગત લડે. મારો ભગતસિંહ હોય કે મારો ચંદ્રશેખર આઝાદ હોય, એક એક ક્રાંતિકારીઓ આ બધા અમારા દીકરા છે અને ભલે ખપી જતા. આ બાજુ ચંદ્રશેખર આઝાદે આખી ટીમે કાકોરી રેલવે સ્ટેશનની લૂંટ કરી. અંગ્રેજોની આંખ હરામ, નીંદર હરામ થઈ ગઈ. ઇંગ્લેન્ડ પત્ર પત્રો ઇંગ્લેન્ડ જવા માંડ્યા. અને તેથી તમને પણ ખબર હશે, ઇલાહાબાદમાં પ્રયાગરાજમાં એક ઝાડવાની આડા ચંદ્રશેખર આઝાદ હતાણા છે. આ બાજુ અંધાધૂંધ ગોળીઓ બંદૂકની નાળીમાંથી નીકળવા માંડ્યાની. એક ગોળી નોખી રાખી હતી, એ મેગઝીનમાં નહોતી કે ટાણું આવે મેં પ્રતિજ્ઞા લીધી છે, આઝાદ થા આઝાદ હું ઓર આઝાદ રહુંગા. ટાણું આવે મારી આગળ ગોળીઓ ન હોય તેથી આ છેલ્લી ગોળી મારી ખોપરીમાં મારી મારું ખોળિયું ખાલી કરી દઉં, પણ હું ચંદ્રશેખર આઝાદ છું.
અંગ્રેજોની ઇંગ્લેન્ડની તાકાત નથી કે મને જીવતા પકડી શકે. इंग्लैंड ने ऐसा लोहा नहीं बनाया कि जो चंद्रशेखर आजाद के शरीर को छेद सके। અને તેથી હામી હામી ગોળીઓ ધાણી ફૂટે એમ ફૂટતી હતી. પહેલી ગોળી ચંદ્રશેખર આઝાદના પગમાં લાગી. પછી આઝાદે નક્કી કર્યું, ગોળીઓ હતી બધી મેગઝીન ખાલી થઈ ગયા. છેલ્લી ગોળી ગજવામાંથી કાઢી પિસ્ટલમાં મૂકી અને માથા ઉપર મૂકીને ડાબા હાથે આમ પોતાની માતૃભૂમિની ધૂળ ભરી, મુઠ્ઠી ભરી અને ચંદ્રશેખર આઝાદે વંદે માતરમનો નારો લગાડીને પોતાની ખોપરી માથે ગોળી મારી દીધી. પછી પાંચ દસ મિનિટે અંગ્રેજો આવ્યા કે એને એમ હતું કે હજી ચંદ્રશેખર આઝાદ જીવે છે તો પડખે જવાય કેમ? આઝાદની આ મુઠ્ઠી ખોલીને તો એમાં માતૃભૂમિની ભારતમાંની ધૂળ હતી. આવા ક્રાંતિકારીઓ જ્યારે પોતાના પ્રાણ દીધા છે તઈ ભારતને ઉજળી આઝાદી મળી છે. ત્યારે મને એક બરડાનું ગીત યાદ આવે છે. આયા બરડાની ધરતીમાં મળ્યા છે ત્યારે આ બરડાની બોમ કારુડી મર્દો મારા દેશની મૂડી. મૂડી આ વડોદરા, હા મેઘરાજ. મોઢવાડાનો મેરજા ટંકો, નાથો મોઢો નિર્ધાર. આ શિવ કૃપા. મોઢવાડાનો મેરજા ટંકો, નાથો મોઢો શિરધાર. આ વીરના ગાજણ વતન કાજે, વતન કાજે, વીરના ગાજણ વતન કાજે, શીશો દિયો શણગાર. બરડાની બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી. ભગત વીંજાએ ભક્તિ કીધી, પિંજરો સે વરદાર.
ભગત વીંજાએ ભક્તિ કીધી હિંજરો સે વરદાર. આ મોઢવાડા નાય માતલી રલમાં, માતલી રલમાં, મોઢવાડા નાય લીરાલ માતા આશીષ દયાણ પાર બરડાની, પાર બરડાની, બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી. વેદે ખૂટી એવો વીર ટંકો જેઠવો છે જગધાર. વેદે ખૂટી એવો વીર ટંકો જેઠવો છે જગધાર. આ લાજનો રાખણ લાધવો લાડો, લાધવો લાડો, લાજનો રાખણ લાધવો લાડો, કુસાડીયો કુળદાર મરદોયા. બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી.
હર ભમ વીરે હાકવા ગાડી રાતડીયો રણધીર. હર ભમ વીરે હાકવા ગાડી રાતડીયો રણધીર. આ માલ દે રાણા મોવડી મોટા મોટા માલ દે રાણા મોવડી મોટા કેસુવારે કુળવીર બરડાની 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 ભોમ સે રૂડી મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી. કાળવો કાંધલ ઓડેદરાની સુરવીરતા શિરમોડ. આ ઓડેદરા. કાળવો કાંધલ ઓડેદરાની સુરવીરતા શિરમોડ. આ કોટડે મોઢાય આમદ કેરા, કોટડે મોઢાય આમદ કેરા, રામ કરસનની જોડ બરડાની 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 ભોમ સે રૂડી મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી. ભાઈ ભાઈ એ આ વડોદરા. સતી સુરાને ભગતો કેરું કુળ લાડા જો લેખાય.
સતી સુરાને ભગતો કેરું ધૂળ લાડા ડોલ ખા. આ વાલો કવિયા વીર જ્ઞાતિના, વીર જ્ઞાતિના, વાલો કવિ કે વીર જ્ઞાતિના ગીતડા રૂડા ગવાય બરડાની, ગવાય બરડાની, બરડાની જ ભોમ છે રૂડી, મર્દો મારા દેશની મૂડી, મારા દેશની.
આ મેઘરાજ, આ મેઘરાજ.
ભાઈ ભાઈ ભાઈ, હા મેરમણભાઈ, હા વડોદરા.